જય માતાજી બધા મિત્રોને, નવા વર્ષના રામ રામ, બધાને હેપી ન્યુ યર. જય માતાજી. આપણા નવા વિડીયો, નવા બ્લોગમાં આપનું બધાનું સ્વાગત છે. અને આજ નવો વર્ષ એટલે બધાને ઝાઝા કરીને રામ રામ, મારા અને મારા પરિવાર તરફથી અને મારા આખી યુટ્યુબ ફેમિલીને જય માતાજી અને ઝાઝા કરીને રામ રામ. તો આજે આપણે અમારા માતાજીના દર્શન કરવા જઈએ, તો ચાલો. તો અહીંયા છે અમારા માતાજીનો મઢ, તો તમે જોઈ લો, મસ્ત મજાની રંગોળી કરી છે. તો આપણે અંદર આવીએ. જય અમારા રખાદાદા છે ને પાછળ છે અમારા કુળદેવીમાં છે, ખોડિયારમાં બધા માતાજી અમારા. તો અમારા બિરલ દાદા છે, અમારા મગન દાદા છે. તો હવે હાલો આપણા કુળદેવીના મંદિર જઈએ. જય માતાજી. આપણે જઈ રહ્યા છીએ ટીંબા. તો આ બધો અમારો ગામની વાડીનો વિસ્તાર છે બધો, કેવો મસ્ત મજાનો છે. આ અમારો પરિવાર છે બધું આગળ ઊભું છે. જય માતાજી બધા. અમારા કુળદેવીમાંનું મંદિર છે. Virendra તાતા, આ અમારું બે જૂનું જુડવા છે જો, એટલે બેને સેમ ટુ સેમ બધું લેવું પડે. અમારો ભાઈ જો ભક્તિ કરે છે, બધું હમણાં વીખી નાખશે. અમારા નાના ભાઈની છોકરી છે, અમારો જુડવા જો. બાય બાય, જય માતાજી કહીજે બધાને. જય માતાજી બધાને, નવા વર્ષના દાદા દાદા રામ રામ. અને વિડીયો કરી આપણે અહીં એન્ડ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર જરૂરથી કરી નાખજો. અને બધાને રામ રામ. તો ફરી નવા વિડીયોમાં મળીએ.